ગોચર દબાણ દૂર ન થતા પ્રાંત કચેરી સામે અન્નશન આંદોલન. રાપર તાલુકાના રામવાવ ગામે છેલ્લા ઘણા સમયથી રેવન્યુ સર્વે નંબર 966, 967, 968 ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણ થતાં રામવાવ ગામના ઇન્ચાર્જ સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદ દાખલ કરાવવામાં આવી હતી. ભચાઉ પ્રાંત કચેરી ખાતે દબાણ કરતા લોકોએ ખોટા સોગંદનામા રજૂ કર્યાના આક્ષેપ કરાયા હતા. અરજદાર શિવુભા દેશળજી જાડેજા દ્વારા પ્રાંત સાહેબને અગાઉ લેખિત રજૂઆત સાથે અનશન આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. આ બાબતે કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા આજે અનશન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. અનશન આંદોલનમાં ભચાઉ તેમજ રાપર તાલુકાના ગૌસેવા લોકોએ સમર્થન આપ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
મારું નામ જાડેજા શિવભા દેસાઈજી, ગામ રામવાવ, તાલુકો રાપર, કચ્છ જિલ્લા માતૃભૂમિ અધ્યક્ષ. જે રામવાવની ગૌચર જમીન અમે ઘણા ટાઈમથી હું લડતો આવું રહ્યો, હજી પણ સુધી ખાલી થઈ નથી અને બે વખત માપણી થઈ, પણ આ અધિકારીએ શું કર્યું છે કાંઈ કોઈ અધિકારી રૂપિયા લીધા હોય તો મને ખ્યાલ નથી, પણ હજી અટકલ પડ્યો છે હાલની તારીખમાં. અને જેટલા સોગંદનામા દીધા આ લોકોએ 30 સોગંદનામા દીધા, એ સોગંદનામાની હજી સુધી કોઈ પંચનામું કે ખરી તપાસ થઈ નથી. આ સાહેબને એટલી પ્રાંત સાહેબને વિનંતી છે ખાસ કરીને કે અત્યારે હાલની તારીખમાં જે આંદોલનમાં હું બેઠો, જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી હું આંદોલનમાંથી ઉઠવાનો નથી. એની તમામ જવાબદારી પ્રાંત સાહેબની રહેશે. આની અંદર હાઈવેથી અંદર બહાર છે અને પ્રાંત સાહેબ 100 મીટર દૂર છે અને ગાંધીજી માર્ગે હાલી સપોર્ટમાં બહુ આવ્યા છે. આ ભાઈ બેઠા છે, એમનું નામ તો ખાસ કરીને નથી આવડતું હજી, પણ એમનો પણ ભચાઉ અને રાપર તાલુકાની ગૌચર માટે બહુ મહેનત કરે છે.
ભચાઉ શહેર સેવા કોંગ્રેસ સેવાદળ પ્રમુખ છું અને હું અનશન માટે શું કામ બેઠો છું? ભચાઉની પણ આમ આ જ પોઝિશન છે, જેવી રામવાવની પોઝિશન છે, ગૌચર જમીન ખવાઈ ગઈ છે, એવી જ ભચાઉની પોઝિશન છે. અને ભચાઉની અંદર પણ ગૌચર જમીન નહીં હોય તો ઓછામાં ઓછી 700થી 800 એકર ગૌચર જમીન છે. માથા ભારે મુફિયા દબાવીને બેઠા છે. એના માટે તો હું શિવબા ભેગો અનશન ઉપર બેઠો છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ રમણીકભાઈ કોળી છે. અમે આમ આદમી પાર્ટીના શહેર મંત્રી છીએ અને આજે જે શિવભા આ જાડેજા અનશનમાં બેઠા છે એ ગૌચર જમીનમાં જ્યાં જ્યાં દબાણો છે એ એમની અમે માહિતી લીધી અને અમે એમને જાહેર ટેકો આપી છીએ. જય હિન્દ, જય ભારત.
મારું નામ સુલતાન ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટીથી, બરોબર. આજે આ શિવભા જાડેજા જે કામ કરી રહ્યા છે ગૌચર જમીન બચાવવાનું, એ બહુ સરસ કામ. એના સપોર્ટમાં અમે શિવભા જાડેજાને ફૂલ સપોર્ટ કરીએ છીએ અને ખાસ કરીને ભચાઉની અંદર પણ ગૌચર જમીનો ઘણી બધી છે, એ પણ બચાવવાની કોશિશ અમે કરશું. જય હિન્દ.